નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ગઈકાલે ગુજરાતના એકસો ને ઇઠ્ઠોતેર તાલુકાની અંદર વરસાદ નોંધાણો. સૌથી વધુ વરસાદ ભાવનગરના જેસર તાલુકાની અંદર સાડા દસ ઇંચ સુધીનો વરસાદ પડ્યો. તેમજ ભાવનગરની આજુબાજુના જે જેસરની જે આજુબાજુના છે, સાવરકુંડલા છે, મહુવા છે, અમરેલી છે, રાજુલા છે, તેમજ મિત્રો પાલીતાણા છે, બગદાણા છે, તળાજા છે, આ વિસ્તારોની અંદર પણ મિત્રો છ ઇંચથી લઈને મિત્રો નવ ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. ભાવનગરની અંદર ભારે વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. કેટલીક જગ્યાએ કાચા મકાનો પડી જવાના પણ મિત્રો અહેવાલો મળી રહ્યા છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે કોઈ પણ જગ્યાએ મિત્રો વીજળી પડવાને કારણે, શાંત વરસાદને કારણે મિત્રો ક્યાંય પણ મૃત્યુના અહેવાલ મિત્રો નથી મળ્યા, પરંતુ નદીઓ ગાંડી તૂર થઈ છે. કેટલીક જગ્યાએ ધોવાણ થવાના અને પાણી ભરાઈ જવાની સમસ્યા જોવા મળી છે. કેટલીક જગ્યાએ મિત્રો વિદ્યાર્થીને પણ હેરાનગતિ અને એક જગ્યાએ તો બસ એ ફસાઈ જવાના સમાચાર મળી રહ્યા છે. હજુ પણ આગામી અડતાલીસ કલાક ગુજરાતની અંદર મિત્રો અતિ ભારે વરસાદનો એલર્ટ છે. ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને ઓરેન્જ એલર્ટ અને અમુક જિલ્લાની અંદર રેડ એલર્ટ આપેલા છે. એટલે કે સિસ્ટમ હજુ પણ ગુજરાતની ઉપર રહેશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખાબકી શકે છે. આ બાજુ સમગ્ર ભારતની અંદર ચોમાસું એક્ટિવ થઈ ગયું છે. અહીં તમે જોઈ શકો છો, ગઈકાલે ચોમાસું મિત્રો ગુજરાતની અંદર ભાવનગર જે સૌરાષ્ટ્રના દરિયો કાંઠો છે અને દક્ષિણ ગુજરાતની અંદર બેસી ગયું છે. હવે ધીમે ધીમે ચોમાસું છે મિત્રો આજે વધારે આગળ વધી અને સૌરાષ્ટ્રના રાજકોટ સહિતના ભાગોને કવર કરી શકે છે. આ બાજુ મિત્રો ચોમાસું વધારે એક્ટિવ થઈ ગયું છે અને તમે જોઈ શકો બંગાળની ખાડીમાંથી સતત મિત્રો ભેજ છે એ ખાસ કરીને આવી રહ્યો છે, જેને લઈને આગામી સમયની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે ચોમાસાનો વરસાદ જોવા મળશે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આગામી પંદર દિવસ ગુજરાતમાં વરસાદની કેવી આગાહી છે, જેમાં આગામી અડતાલીસ કલાક અમુક વિસ્તારમાં રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો હાલ મિત્રો વરસાદી માહોલ મિત્રો સમગ્ર ભારતની અંદર જામ્યો છે, જે ખાસ કરીને ચોમાસું જ્યાં પણ અટકેલું હતું તે મિત્રો એક્ટિવ થઈ ગયું છે અને વરસાદની હવે મિત્રો ધરી કામ કરશે. અહીં તમે જોઈ શકો વરસાદની ધરી હાલ મિત્રો આ વિસ્તારમાં છે, જેને લઈને સતત મિત્રો બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમો બને તે સિસ્ટમો મિત્રો આગળ વધી અને ગુજરાત તરફ મિત્રો આવી રહી છે, જેને લઈને એક સિસ્ટમ ગુજરાત ઉપર છે અને એક સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીની અંદર બનેલી છે. ગુજરાત ઉપર જે સિસ્ટમની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો રાત્રિના સમયે અને દિવસીના સમયે મિત્રો આ સિસ્ટમ ધબધબાટી બોલાવી શકે છે. જો કે મિત્રો ગઈકાલે રાત્રે પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો. વહેલી સવારની વાત કરીએ તો વહેલી સવારથી જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ધમાકેદાર વરસાદની બેટિંગ મિત્રો શરૂ રહેશે. આ સિવાય હવે મિત્રો ઉત્તર ગુજરાત, કચ્છની અંદર પણ મિત્રો ખૂબ જ સારો વરસાદ છે આગામી સમયની અંદર રહેવાનો છે. મિત્રો, ગુજરાત હવામાન વિભાગે કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપેલું છે, જેનો મેપ પણ આપણે મિત્રો લાસ્ટ વિડીયોની અંદર આપણે જોવાના છે કે ગુજરાત હવામાન વિભાગે આજે ક્યાં ક્યાં વરસાદનું એલર્ટ આપેલું તેની પણ વાત કરશું. પણ તો અહીંયા તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનની અંદર કે સમગ્ર ગુજરાત ઉપર માથે હાલ મિત્રો આ સિસ્ટમ એક્ટિવ છે અને તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર હજુ પણ આગામી ચોવીસ કલાકથી લઈને અડતાલીસ કલાક સુધી મિત્રો આ પરિસ્થિતિ રહેવાની છે અને કેટલાક વિસ્તારમાં તેને હિસાબે ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. આમ તો જોવા જઈએ તો ગુજરાતના લગભગ મિત્રો એંશી ટકા વિસ્તારોની અંદર વાવણી થઈ જશે. હાલ જોવા જઈએ તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢના લગભગ મિત્રો સો સો ટકા વિસ્તારમાં વાવણી થઈ ગઈ છે. આ સિવાય રાજકોટના પણ ઘણા ખરા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતમાં પણ સતત મિત્રો ગઈકાલે સવારથી જ વરસાદ ચાલુ છે, રાત્રે પણ વરસાદ ચાલુ હતો. હજુ પણ મિત્રો હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર તેમજ કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. આ સિસ્ટમની અસર મિત્રો અડતાલીસ કલાક રહેશે, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો અઢાર તારીખ સુધી રહેવાની છે. તો ત્યારબાદ છે એ ખાસ કરીને તમે જોઈ શકો છો પવનની ગતિ મિત્રો વધશે, એટલે કે પવનોની ઝડપ છે મિત્રો વધવાની છે અને પવનોની ઝડપ છે વધવાને કારણે મિત્રો સવારની સમયમાં ભારે વરસાદી ઝાપટા છે જોવા મળશે, પરંતુ ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ છે નહીં જોવા મળે. અહીં તમે જોઈ શકો છો, એટલે કે શ્રાવણના સરોડા જેવી સિસ્ટમ જોશે જોવા મળશે. જ્યારે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીમાંથી ફરી પાછી સિસ્ટમ આવશે ત્યારે વરસાદ થશે. બાકી આગામી જોવા જઈએ તો વરસાદી રાઉન્ડ મિત્રો જામવાનો છે. અહીં તમે જોઈ શકો છો આગામી ચોવીસ કલાકથી લઈને અડતાલીસ કલાક ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને અઢાર તારીખ ઓગણીસ તારીખ સુધી રહેશે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે હળવો વરસાદથી ચાલુ રહેશે, પવનની ઝડપ પણ વધારે રહેશે અને કેટલીક વખત શાંત પણ. જ્યારે જ્યારે બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બની અને ગુજરાત તરફ આવશે ત્યારે મિત્રો ગુજરાતની અંદર થોડોક ભારે વરસાદ રહેશે. અહીં તમે જોઈ શકો છો કે જ્યારે જ્યારે મિત્રો આ સિસ્ટમો છે એ બધી જ મિત્રો હવે ખાસ કરીને ગુજરાત તરફ આવવાની છે. તો જ્યારે મિત્રો આ સિસ્ટમ છે ગુજરાત માથે આવશે, અહીં તમે જોઈ શકો કે છવ્વીસ તારીખની આસપાસ ગુજરાત ઉપર સિસ્ટમ આવશે ત્યારે વરસાદ રહેશે. તે પહેલાં મિત્રો ખાસ કરીને હળવો વરસાદ છે કન્ટિન્યુ ચાલુ રહેશે. તો ઉપરા ઉપરી સિસ્ટમો બની અને ગુજરાતની અંદર સતત મિત્રો સિસ્ટમો આવી રહી છે, જેને લઈને આ મહિનાના અંત સુધી કન્ટિન્યુ વરસાદ છે ચાલુ રહેવાનો છે. હવે મિત્રો આપણે ભારતીય હવામાન અને ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે.
તો અહીંયા તમે જોઈ શકો છો સત્તર તારીખનો મેપ. સત્તર તારીખના મેપની અંદર આખા ગુજરાતની અંદર ઘાટો બ્લુ કલર, એનો મતલબ એમ કે સંપૂર્ણ ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળશે. મિત્રો, પહેલાં આપણે મેપ જણાવી દેવી, પછી કયા જિલ્લામાં સૌથી વધુ એલર્ટ છે એ જણાવી દેવી. આ સિવાય અઢાર તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદનું એલર્ટ છે. આ સિવાય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા સ્થળો એટલે કે પચાસ ટકાથી લઈ અડધાથી લઈને પોણા ભાગની અંદર વરસાદ જોવા મળશે. ઓગણીસ તારીખે તમે જોઈ શકો, ઓગણીસ તારીખે મેપ છે, જેની અંદર મિત્રો ઘણા સ્થળોએ એટલે કે પચાસ ટકાથી લઈ અને પંચોતેર ટકા એટલે કે અડધાથી લઈને પોણા ભાગની અંદર વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે આપણે વાત કરીએ તે રીતે કે પવનની ઝડપ વધવાને કારણે વરસાદની તીવ્રતા ઘટી જશે. તો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા ભાગમાં, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ મિત્રો હળવો વરસાદ જોવા મળી શકે છે. આ મિત્રો બાવીસ તારીખ સુધીનો મેપ છે. હવે મિત્રો એલર્ટની વાત કરીએ તો મિત્રો આ છે સત્તર તારીખનો મેપ અને સત્તર તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આજે મિત્રો જુનાગઢ અને ગીર સોમનાથ આ બેની અંદર રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ. આ સિવાય પંચમહાલ, પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ આ જે એરિયા છે એમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અહીંયા પણ ઓછો વરસાદ ન સમજો, ત્યાં પણ મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય દેવભૂમિ, દ્વારકા, જામનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે. હવે મિત્રો સિસ્ટમથી ઝડપથી મિત્રો પોતાની પોઝિશન બદલી રહી છે, એટલે કે આ જે જિલ્લા આપેલા છે એ જિલ્લા સિવાયના જિલ્લાઓની અંદર પણ મિત્રો ભારે વરસાદ પડી છે. એટલે કે ઉત્તર ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ છે તેની આસપાસના દાહોદ, ગોધરા, છોટાઉદેપુરના ભાગોની અંદર પણ, બનાસકાંઠા, પાટણની અંદર પણ મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. આપણે વાત કરીએ કે અડતાલીસ કલાક સુધી એલર્ટ છે, તો અઢાર તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારે વરસાદ. આ સિવાય જામનગર, રાજકોટ, અમરેલી, જામનગર, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીની અંદર યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે. ઓગણીસ તારીખથી મિત્રો તમે જોઈ શકો છો, ઓગણીસ તારીખથી તીવ્રતા ઘટી જશે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો અને છોટાઉદેપુર અને દાહોદની અંદર મિત્રો વરસાદની તીવ્રતા છે. વીસ તારીખથી મિત્રો એની અંદર પણ ઘટી અને ભારે વરસાદની તીવ્રતા માત્ર ને માત્ર દક્ષિણ ગુજરાતમાં છે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર હળવો વરસાદ તો ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને અમુક વિસ્તારમાં, બધા વિસ્તારમાં વરસાદ પડે તેવી શક્યતા નથી. જોકે મિત્રો તેજ પવન રહ્યો છે, ખૂબ જ ભારે પવનને કારણે મિત્રો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર એટલે કે પચાસ ટકા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડતો હોય છે, કારણ કે તેજ પવન છે એ બધાનો વારો લઈ લેતો, કોઈ બાકી રહેતું ન હોય. એટલે કે એકવીસ તારીખથી બાવીસ તારીખથી જે વરસાદ પડશે તે લગભગ મિત્રો તમામ વિસ્તારોની અંદર આવરી લેશે. જે વિસ્તારમાં જેવી આગાહી આપેલી છે તે પ્રમાણે જ મિત્રો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. હજુ પણ અડતાલીસ કલાક એલર્ટ રહેવાની શક્યતા છે. ભારેથી અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ખાબકી શકે છે, તો સાવચેત રહો, સલામત રહો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.